जागो जागो बकरे, शेर आया तो कर देगा टुकड़े।
અલ્યા શિવલા, શું કરવાનું છે તારે?
આવો વિનુભા, આવો.
શું આવો વિનુભા? વ્યાજે નથી મળતું કે મૂડીએ નથી મળતી? 5-5 વર્ષ થઈ ગયા તો.
વાત સાચી છે, પણ 5 વર્ષથી કોઈ ધંધો પાણી કર્યો નહોતો ને ખેતીમાં કંઈ હતું નહીં. તમને ખબર તો છે કે 2 વર્ષ સુધી લોકડાઉન ચાલતું હતું.
લોકડાઉન તો અમારે એકલા પર ચાલતું હતું? બધાને આખા દુનિયામાં ચાલતું હતું લોકડાઉન.
વાત સાચી છે, પણ હું આપણે ઘઉં સારા થયા છે તો જે પૈસા આવશે તમને આપી દઈશ.
આ ઘઉંમાં કેટલા પૈસા આવે?
હવે તો માર્કેટનો જે ભાવ ચાલે એ પ્રમાણે આલવું પડશે ને તમને તમારા અડધા પૈસા કપાઈ જશે, કદાચ અપાઈ જશે.
ચોથી કપાઈ જાય? તારી મૂડી ઉપર તો 50,000 બીજું વ્યાજ ચડ્યું છે. કાંઈ પણ કર, આજ સાંજ સુધી મારે 50,000 રૂપિયા જોઈએ.
વિનુભા, આટલા તાત્કાલિકમાં હું 50,000 ક્યાંથી લાવું?
એ મારે નથી જોવાનું.
તમારી વાત સાચી છે, પણ 50,000 લાવો ક્યાંથી?
એ બધું મારે નથી જોવાનું, મારે આજ સાંજ સુધી 50,000 રૂપિયા જોઈએ.
સારું, જોવું છું, જે થાય જેટલી રકમ થાય હું કરી આલીશ તમને.
હા, આજ સુધી મારે સાંજે 50,000 જોઈએ જ.
હા, હું ધંધા પાણીમાં કંઈ નથી, 50,000 રૂપિયા લાવવા ક્યાંથી મારે? એક રિક્ષા છે ઘરની, બીજું કંઈ નથી મારા.
હવે તો બહુ જ થઈ ગયું, ઘણી શરમ ભરી આના બાપાની. આજ સાંજ સુધી મને 50,000 નહીં આપે ને તેને ઘરની બહાર કાઢી મૂકીશ અને બધું જમીન બમીનને ઘર બધું મારા નામે કરાવી દઈશ અને ગોમ બહાર કાઢીને નાખી દઈશ.
ઘઉંમાં કોઈ પાકમાં કોઈ નથી. મગન ભાના 50,000 બાકી છે. વિનુભા જોડે પણ જમીન અને ઘર ગીરવે થઈ ગયું છે. હવે વધી છે ખાલી એક રિક્ષા. યાર રિક્ષા પર શું ચાલશે હવે? 50,000 લાવું ક્યાંથી? મગનભાને ફોન કરું, કદાચ આપે તો. હલો.
હલો.
હા મગનભા.
હા શિવભા બોલ્યા?
હવે
હા બોલો,
મારે તમારું કોમ હતું, ઘરમાં કાં આવો છો કહું?
શું કોમ હતું બોલો?
ઘેર આવો તો તમને કહું, વાત કરું.
એટલે શિવભા પણ હાલ તો હું બહાર જેલો છું, હાલ જે કેવું કહી દો મન.
પણ ફોન પર વાત કરે એવી નથી મગનભા.
તો કલાક પછી આવું ચાલે?
હા હા ચાલશે.
એ સારું ચલો, ઘેર આવું ને?
હોવે
એ હા.
જો આ મગનભાને મેં ફોન કર્યો, જો 50,000નું સેટિંગ થઈ જાય તો વિનુભાને અપાઈ જાય. પછી ધીમે ધીમે ઘઉં નીકળી જાય એટલે મગનભાને 50,000 અપાઈ જશે અને બીજા આગળના 50,000 બાકી છે ને એ અપાઈ જશે. જોઈએ હવે ઉપરવાળાની શું મરજી છે, ક્યાં લઈ જશે ગાડું.
અ શિવભા,
એ આવો મગનભા, એ આવો ને.
એ આયા. શું કરો ખેતરમાં?
આ ઘઉં જોતો તો બીજું કંઈ નહીં.
હા તમે ફોન કર્યો તો ને, આ બાજુ આવો.
એ આવો.
શું કોમ હશે મારશી શિવભા ને? જરૂર તો પડી છે. મને લાગે એવું કે કોઈક પૈસાની જ જરૂર પડી છે શિવભા. આગળ તો 50,000 આલ્યા નહીં, પાછી કોઈક પૈસાની વાત કરે એવો મને લાગે છે અંદાજ.
એ આવો શિવભા.
આવો મગનભા.
તમ શકો.
બસ શાંતિ. મગનભા, મારે તમારે વાત કરવી હતી.
બોલો. બોલો, શું વાત કરવી છે?
હું મારે ઘઉં પાકી ગયા, બરાબર?
બરોબર.
અને તમારે જે પેલા 50,000 મણના લેવાના છે ને તમારે, એનું તમને 6 મહિના પછી કરી આલીશ.
હમ હમ 6 મહિના પછી એમ ને?
હમ
પણ શિવભા, એક વાત હું તમને કહું, હોભળો મારી વાત, કે તમે 50,000 આલ્યા નહીં આગળના, બરોબર?
હમ હમ હમ
પણ કે વ્યાજે પોકાડ્યું નહીં તમે.
પોકાડ પણ તમને ખબર છે કે 2 વર્ષથી લોકડાઉન હતું કે નહોતું, અને આ વાવેતરમાં કંઈ બરોબર થયું નથી મારે.
સાચી વાત છે. બરોબર.
અને બીજી વસ્તુ હું એમ કહું છું કે મારે છે ને ગામમાં વિનુભા કરીને છે,
બોલો. હા, ઓળશ્યા લગટિયા એ થોડા.
તો એમના મારા પર લગભગ 6 લાખ રૂપિયા ઉપર ચડી ગયું છે.
6 લાખ રૂપિયા થઈ ગયા છે એમ?
એમના પાસે 6 લાખ તો થયા છે, જમીન પણ એમના પાસે મારી ગીરવે થઈ ગઈ છે, ઘર પણ ગીરવે થઈ ગયું છે.
સાચી વાત.
50,000ની આશા રાખી તમારા પાસે.
તો હોજે કરી આલું 50,000, બરોબર? પણ કોઈક વસ્તુ તમારે ગીરવે મૂકવું પડશે શિવભા.
બીજું મારા પાસે કંઈ નથી, ઘર પણ ગીરવે છે, જમીન પણ ગીરવે છે. મગન ભાઈ, બીજું કંઈ નથી મારા જોડે.
મારે છે, બરોબર? કોઈ ગીરવે તો મૂકવું જ પડશે. એમને એમ તો કઈ રીતે હું પૈસા આપું? આગળના 50,000 બાકી છે, એનું વ્યાજ પણ બાકી છે. દયા તો આવે છે, પણ શું કરું કહો? મજબૂરીના કારણે હું રિક્ષા તો ગીરવે લઉં જ છું. શિવભાને 50,000નો ટેકો તો કરવો જ પડશે. ભગવાન કરીને આવી પરિસ્થિતિ કોઈની ના આવી જોવે, કારણ કે આ શિવભાના ઉપર બહુ જ દેવું થઈ ગયું છે. કાંઈ કરીને એમને કોઈ છુટકારો મળે આવા પૈસાથી, ના આવું વ્યાજ ભરતા બંધ થાય તો કોઈ કાંઈક સારું થાય એમને. ઉપરવાળાની દયા કરશે કોઈનું સારું. ચલો જઈએ હવે.
બધું ભેગું થયું છે. મગનભાના 50,000, જમીન ગીરવે, ઘર ગીરવે, હવે રિક્ષા બાકી હતી મગનભાના, હવે એ રિક્ષા એ ગીરવે મેળવી પડશે.
અરે શિવલા, તું તો લાગે મારે દેવું ભરી નાખ્યું એ દઉં તો. અલ્યા
આવો આવો વિનુભા આવો.
શું કર્યું? હું હોજે કઈ ગયો તો 50,000નું
મેં કર્યું, પૈસાનું સેટિંગ કરી આવ્યો.
શું સેટિંગ કર્યું?
મગનભા જોડે મોગ્યા છે પૈસા.
મગન, હવે તાર મગન જોડેથી પૈસા લેવાના હે? હજુ સુધી મારા પૈસા તો આપી શક્યો નથી.
તમારા પૈસા અપાઈ જશે. મગનભાના તો ઘઉં કાઢીને આપી દઈશ પૈસા. તમારા પૈસા હું 50,000 રૂપિયા લઈને આવું છું
ક્યારે આવે હે?
હમણાં સાંજે જ.
હાર તો લઈને આય.
ઉભા ફોન આવ્યો કોકનો.
હા, વાત કર.
હલો,
શિવભા બોલ્યા?
હવે મગનભા બોલ્યા?
મારે હવે મગનભા બોલું, મારે બહાર જવાનું થયું, 2 દિવસ રહેવાનું છે, બરોબર બહાર?
બરોબર.
તો પૈસા તમે હાઈવે ઉપર આવીને લઈ જાઓ.
અત્યારે હાલ?
હાલ હાલ મારે તરત નીકળવાનું છે, ફોન આવ્યો હતો એટલે, બરોબર?
સારું, હું આવું છું લેવા પૈસા. વિનુભા, તમારે 50,000નું સેટિંગ થઈ ગયું છે,
હા હા, તો હટ જઈને લઈને આવ.
લઈ આવું. મગનભા જોડેથી જ રાખ્યા છે. મગનભાઈ કીધું છે કે આઈને લઈ જા પૈસા, એમને 2 દાડા બહાર જવું છે ને, તો લઈ આલું તમને.
હા તો લાય, હોજે હું આવું.
હા, ઘર ગયું, જમીન ગઈ, હવે આજ રિક્ષા ગીરવી જશે. ભગવાન કરે કોઈને આવી જિંદગી ના આવે. જવા જ નહીં માંગતી રિક્ષા.
એટલે હજુ શિવભાઈ આયા નહીં. હા, મારે બહાર જવાનું મોડું થાય છે ને હજુ શિવભાઈ આયા નહીં. પેલા હવે
મગનભા,
અરે આવો શિવભા, કેમ આટલી વાર કરી?
આ ગાડી ફસાઈ ગઈ હતી પેલા ખાડામાં.
એવું હતું એમ ને? લાવો ગાડીના કાગળિયા, ચોપડી
છે
લાવો.
એટલે
શિવભા, ચોપડીના કાગળ તો હું લેત નહીં તમારી પાસેથી, પણ આ છોકરાના કારણે લેવી પડે છે, આ મજબૂરીના કારણે.
કશું વાંધો નથી. શું કરું હું પણ, શું કરું, કશું વાંધો નથી. જમીન પણ ગીરવે પડી છે, ઘરે ગીરવે પડી છે. હવે આ એક અમાનત હતી મારી, એ પણ હવે તમારા પાસે ગીરવી કરી નાખી.
સાચી વાત છે. ચલો પૈસા આપી દઉં તમને. લો, આમાં 50,000 રૂપિયા છે, બરોબર?
આભાર તમારો.
અને એક વાત સાંભળો મારી, આ 50,000નું આર્ય વ્યાજ અને પેલા આગળના 50,000નું વ્યાજ, બરોબર?
હા,
એ મહિને તમારે ભરવું પડશે, બંને ભેગું વ્યાજ ભરવું પડશે તમારે.
સારું સારું, કશું વાંધો નથી.
હા
પણ જેમ જલ્દી થાય ને એમ હું પહેલાં પૂરા કરીશ. તમારે 6 મહિનાની અંદર થઈ જશે તો મારા ઘઉં નીકળી જાય, તમને તમારા પૈસા પાછા.
બરોબર છે, તમારે વ્યાજ ઓછું ભરવું પડશે, જલ્દી પૈસા ભરશો તો.
સારું, મળીએ.
હા
તમારા પૈસા બનશે એટલે હું તમને પકડાઈ દઈશ, તમે ચિંતા ના કરશો.
એ સારું હો. હા એ હા.
હમણાંથી ચોરી બોરી કરી નહીં, પૈસા ખૂટે અને આજે તો મોટો હાથ મારો લાગવો પડશે. હા, રિક્ષા ઊભી રાખો, લઈ જતો તો.
આ કુવા પર લઈ જાય આપડા.
આ 50,000 રૂપિયા જેવું વિનુ ભાને આપી દઉં ને, પછી ઘઉં કાટ નીકળી જાય એટલે પછી મારા મગન ભાને પૈસા પડી જશે. પછી જમીનનું તો ધીમે ધીમે કોક થશે.
હા, તો ડોહા 50,000 લઈને નીકળ્યો. કોઈ કટલો કરવો પડશે મારે, કોઈક નાટક કરવું. એ ભાઈ, ઉભી રાખો, ઉભી રાખો,
શું થયું?
ચક્કર આવે મને.
કેમ
હવે
એ ભાઈ, ઓય ભાઈ, ઓ ભાઈ, શું થયું? મને લાગે આ ગરમીના ચક્કર આયા લાગે છે. હું પાણી ભરતો આવું બોરે જઈને. એટલે આટલામાં કૂવો ચો હશે? ઓ ભાઈ, પગમ બોર હશે કઈ અંદર છે?
હા. હા, છે ને, અંદર છે ને. હા.
ભાઈ જતો લાગે ખોલવાનું ચાલુ કે 50,000 મૂકે છો કયા ભાઈએ?
હું એને લઈને જઉં.
આ બાત તો કોઈ હા નહીં. હા, ડીકી બેકી જોવા દે આગળ ચોક પડ્યા હોય તો. હા, એક ફોન મળી ગયો, ફોન થઈ ગયું મારું. બીજું કોઈ મળ્યો નહીં ને? આ ફિલિંગ કોઈ જોવા દે પડે. હા, 50,000 આર્યા, પતી ગયા તો ફોર્મ થઈ ગયું મારું.
એટલે ભાઈ શું છે ભાઈ? એટલે 50,000 તો મારા 50,000 રૂપિયા કોણ લઈ ગયું મારા?
રાયડામાં કોઈ મળ્યું નહીં, આ બાજરી જ વાવી પડશે મારા. માથે પડી આ બધી મહેનત તો મારે.
નહીં જીબ્બો.
શિવાબા બહુ ટેન્શનમાં લાગે ને, શું બોલતા બોલતા જાય હે?
શું કરો તમે? આ શું કરો? આ ઉંમરમાં આવું પગલું ભરતા તમને એક પણ વાર વિચાર ના આવ્યો? તમે છોકરાનું પણ વિચાર્યું નહીં?
વિચાર્યું તું ઈસુભા, પણ શું કરું, ઘર ગીરવે થઈ ગયું, જમીન પણ ગીરવે થઈ ગઈ. એમાં પણ મગનભાનો 1 લાખ રૂપિયા ચડ્યો છે મારા માથે, અને વિનુભા રહ્યા એમના લગભગ 6 લાખ રૂપિયા ચડ્યા છે. અને મગનભા જોડે ગયો હતો પૈસા લેવા માટે, તો રસ્તામાં 50,000 રૂપિયા એમને મને આપ્યા હતા અને રિક્ષામાં પેસેન્જર બે આવ્યા હતા, પેસેન્જર 50,000 રૂપિયા ચોરી કરીને જતો રહ્યો.
તમારા ઉપર તો દુઃખનો પહાડ તૂટી પડ્યો શિવાભા. ના, આટલું બધું થઈ ગયું, તમે મને એક પણ વાર જાણ ના કરી.
વિનુભા પણ એમ કહે છે કે તાત્કાલિક અત્યારે ને અત્યારે મને 50,000 રૂપિયા જોઈએ, સાંજે ને સાંજે. ક્યાંથી લાવીને આપું હું અત્યારમાં?
વિનુભાના 6 લાખ છે અને મગનભાના 1 લાખ.
મગનભા,
તમે ચિંતા ના કરો, આ તમારા 7 લાખનું દેવું હોય એ હું આપે નાથભાઈ હજુ બેઠા છીએ.
હા વાત સાચી છે, પણ હવે દેવું નહીં ખમાતું મારાથી.
મારે તમારા જોડેથી હાલ પૈસા નથી જોતા. જ્યારે તમે કમાઈ કે પછી શાંતિથી મને આલજો. મારે હાલ તમારા જો પૈસા રૂપિયા આપું ને તમને, એ વિનુભા અને મગનભાને તમે આપી દો, બરાબર? અને આવું પગલું આજ પછી કોઈ દિવસ ભરતા નહીં.
આવી ચિંતા ના કરશો. હવે ભાઈ છે ને નવો ધંધો ચાલુ કરી નાખ્યો, વ્યાજવા પૈસા આપીને જમીનો પડાવવાનો. ના, આ એમનો ધંધો હું બંધ કરાવી દઈએ.
મારે 5 વર્ષથી એમના પાસે ગીરવાઈ પડી છે.
તમે ચિંતા ના કરો, હું એનો ધંધો બંધ કરાવડાવી દઉં ને એમનું દેવું પણ એમને આપી દઉં.
દુઃખના સમયમાં તમે મારા માટે ભગવાન બનીને આવ્યા.
હાથ ના જોડશો શિવાબા, તમે મારા કરતાં મોટા છો.
મોટા તો છીએ, કદમાં ભલે મોટા રહ્યા પણ કરમથી તમે મોટા છો.
એવી વાત નથી શિવાબા. ચલો હવે તમે વાત ના કરશો. શિવાબા, તમે એક કામ કરો.
હા
ઓએ
વિનોદભાઈ, પૈસા આવીને લઈ જાઓ, તમારા આવી ગયા પૈસા.
આવી ગયા પૈસા?
હવે
સારું, ઘેર બે હું આવું.
યાર
શિવાબા, તમે કોઈ ચિંતા કરશો નહીં, હું મારા ઘેર જઈને પૈસા લઈને આવું અને કોઈ આડું આડું પગડું ભરતા નહીં, હું તરત જ આવે.
હા નહીં ભરો.
સારું, બેસો તમે અને કોઈ ચિંતા ના કરતા, હું તરત જ આવે.
યાર
એટલે મગન બાપ તમે હોય કેમ
હા હોવે, આ 50,000 રૂપિયા લેવા જવું હોય.
પેલા શિવલાન તો મને ફોન કરીને બોલાવે કે તમારે બધા પૈસા આલી દેવાના હાજ.
એવું છે એમ? તો આપણે બેનું કામ થઈ ગયું આજે.
હવ
આવો મગનભા, વિનુભા લ્યો
એ હા શિવભા,
બે મગન લાવો પૈસા.
આવે છે, ઈશુભા લઈને આવે છે પૈસા.
ઈસુભા લઈને આવે છે એમ?
અમારા પૈસાની વાત થઈ શિવભા?
હવે તમારે પણ ભેળા ભેળા પૈસા જશે.
બરોબર. એ આવો શિવભા.
આવો મગનભા, આ શું ધંધા મોડ્યા છે તમે?
હા,
લે આવો.
પૈસા આલ્યા છે, લેવા આવ્યા છીએ.
વિનોદભા, તમે ધંધા બધા મેલી નાખો એ રહ્યા.
હા
હવે કોઈ ગરીબની તમે પરિસ્થિતિ સમજી શકતા નથી તો તમે રૂપિયા આપવાનું પણ બંધ કરી નાખો.
કેમ? લે એની પરિસ્થિતિ જોઈને તો રૂપિયા આલ્યા છે.
તમને ના ખબર હોય ને તો હું તમને કહી દઉં, તમારા પર કેસ થઈ શકે અત્યારે.
શાનો કેસ?
આ શિવભા આત્મહત્યા કરવા જવાના હતા, આ તો મેં પકડ્યા એમને તમે તમારા રૂપિયાના કારણે.
કેમ?
લો પકડો.
હવે રૂપિયા મારા લીધા છે તો હાલવા તો પડે કે.
પણ હાલવા પડે, પણ આટલી બધી ઉતાવળ તમારે ના રખાય, ખબર પડે તમને?
5 વર્ષ થયા તો.
5 વર્ષ થયા ને પછી તમારે આટલી બધી ઉતાવળ તો પણ ના કરે. સાંજે ને સાંજે પૈસા ક્યાંથી લાવે? તો મગન ભાઈ જોડથી પૈસા માંગ્યા, પૈસા માંગ્યા તો એમને વાત કરી, રિક્ષા લઈને જતા હતા ને ત્યારે રિક્ષામાંથી પણ પૈસા ચોરી થઈ ગયા. એ પૈસા ચોરાઈ ગયા ને એના પર શિવાભાઈ પોહો ખાવા જતા હતા. આ તો હું ભાડી ગયો, નકર તમારા બંને પર કેસ થઈ જાત અને તમે આ જેલના હોડિયા ગણતા થઈ જાત.
ઈસુભા, પૈસા આપી દો તમારા.
ના, ધંધા તમે બંને છે ને મેલી દો. હાલો, તમારા પૂરેપૂરા પૈસા હે. મગનભા, તમારા 50 50 લાખ રૂપિયા હતા ને, એ લાખ રૂપિયા પણ અંદર છે.
હોય બરોબર.
તમે વિનોદભા એમને પૈસા આપી દો.
આ 6 લાખ ને અમને 1 લાખ એટલે ટોટલ મેલીને 7 લાખ રૂપિયા છે અંદર.
7 લાખ રૂપિયા પૂરા જ છે. અને હવે મને સાંભળવામાં આવ્યું કે તમે ગામની અંદર કોઈને પણ વ્યાજમાં રૂપિયા આપ્યા છે તો તમારા બંને પર હું કેસ કરી નાખે.
હા તો
ફટાફટ નીકળવાનું કરો હવે અહીંયાથી.
લેડો
તમારા કારણે અત્યારે નિર્દોષ જીવ.
શિવભા.
શિવભા, શિવભા બહુ કર્યું તમે, મને ખબર હે. તમારા કારણે તો નિર્દોષ જીવ જતો રહેતા અત્યારે.
એટલે મગન ભા તો પૈસા આલવાનો દોષ પડે.
તમારો ખૂબ ખૂબ આભાર. તમે.
ચેનલની અંદર અવારનવાર સ્ટોરીઓ જોવા માટે અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂરથી દબાવો.
जागो जागो बकरे, शेर आया तो कर देगा टुकड़े।